મુંબઈમાં હાલમાં ફરીથી ડ્રગ્સનું દૂષણ વધી ગયું છે, સાથે સાથે અન્ય ગુનાઓનું પ્રમાણ પણ વધી ગયું છે. એક ચર્ચા અનુસાર ખબરીઓને નાણાં આપવા મુંબઈ પોલીસ પાસે ફંડની અછત છે. દેશની કોઈ પણ પોલીસ, મુંબઈ હોય કે ગુજરાત અથવા આઈબી હોય, તેમની માહિતીનો મુખ્ય સ્ત્રોત ખબરીઓ હોય છે, જેમની માહિતીને આધારે તેને ગુનેગારોને પકડી ગુનાનું પ્રમાણ ઓછું કરી શકે છે. આ ખબરીઓ જીવના જોખમે ગુનેગારોની માહિતી પોલીસને આપતા હોય છે, પરંતુ સામે તેમને માહિતી પ્રમાણે નાણાં મળતા હોય છે. આ માટે પોલીસ પાસે એક વિશેષ ફંડ હોય છે. આ તમામ બાબત વચ્ચે હાલમાં તો નાણાંના અભાવને કારણે મુંબઈમાં ફરીથી ડ્રગ્સની હેરાફેરી શરૂ થઈ ગઈ હોવાનું અને ફરી આ ગેંગ સક્રિય થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે પોલીસ યુવાધનને બચાવવા પગલાં ભરે તેવી માંગ ઉઠવા પામી છે. જોકે મુંબઈ પોલીસ પાસે ખબરીઓને આપવા ફંડની અછત સર્જાઈ હોવાનું સામે આવી રહ્યું છે. શહેરમાં ડ્રગ્સ સહિતના ગુનાઓનું દૂષણ વધી રહ્યું છે. ખબરીઓ નાણાં ન મળતા માહિતી આપવાનું ટાળતા હોય છે. યુવાધનને બચાવવા પોલીસ એલર્ટ બને તે હવે જરૂરી છે. જોકે ખબરીઓને નાણાં ન મળતા માહિતી આપવાનું ટાળતા હોય છે, ત્યારે હાલ ફંડની અછત સર્જાઈ હોવાનું સામે આવી રહ્યું છે. શહેરમાં ડ્રગ્સ સહિતના ગુનાઓનું દૂષણ વધી રહ્યું છે. મુંબઈ પોલીસ પાસે ખબરીઓને આપવા ફંડની અછત હોવાનું પણ હાલ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે લઈ જોકે ખબરીઓ નાણાં ન મળતા માહિતી આપવાનું ટાળતા હોવાનું પણ સામે આવ્યું છે. યુવાધનને બચાવવા પોલીસ એલર્ટ બને તે પણ હવે જરૂરી છે. વધુ વિગત સાથે સંવાદદાતા સતીશ સોની જોડાયા છે. જી સતીશ, મુંબઈ પોલીસ પાસે ખબરીઓને આપવા ફંડની અછત સર્જાઈ હોવાની ચર્ચાએ હવે જોર પકડ્યું છે. શું છે વધુ વિગત?
સામાન્ય રીતે કોઈ પણ રાજ્યની પોલીસ અથવા આઈબી ડિપાર્ટમેન્ટ પાસે નું નેટવર્ક હંમેશા માહિતી મેળવવા માટે એક વિશેષ ફંડ હોય છે, જે મુંબઈ પોલીસ પાસે, રાજ્ય સરકાર પાસે અને જે તે વિભાગ પાસે હોય છે. પરંતુ છેલ્લા કેટલાક મહિનાઓથી મુંબઈ પોલીસ પાસે આ વિશેષ ફંડની અછત સર્જાય છે. તેને કારણે તેઓ ખબરીઓને પૂરતા નાણાં આપી શકતા નથી. આના કારણે જ જે ખબરીઓ જે છે પોતાના જીવના જોખમે હવે આપતા નથી માહિતી, અને તેને કારણે અહીં ફરી એકવાર ડ્રગ્સનું દૂષણ વધી ગયું છે. મુંબઈમાં છેલ્લા બે મહિનામાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ વિવિધ ઠેકાણેથી પકડાયું છે. એનું એક જ કારણ છે, કારણ કે ખબરીઓનું નેટવર્ક તૂટી પડ્યું છે. જોકે કેટલાક પોલીસ ઓફિસરો એવા હોય છે કે જેઓ પોતાનું ફંડ વિશેષ એડજસ્ટ કરી લેતા હોય છે, પરંતુ આ અંગે Deputy Chief Minister Devendra Fadnavis, I A S Anupam Sinha, D G P Rashmi Shukla અને મુંબઈ પોલીસ કમિશનર ફણસલકરનો સંપર્ક સાધવામાં આવ્યો ત્યારે કોઈ પણ આ અંગેનો જવાબ આપવા તૈયાર નહોતા અને મેસેજનો પણ રિપ્લાય આપ્યો નહોતો. ગઈકાલે જ મુંબઈમાંથી દોઢસો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે. આ વસ્તુ પણ પુરવાર કરે છે કે ખબરીઓને નાણાં ન મળવાથી તેઓ મુંબઈ પોલીસને ઇન્ફોર્મેશન આપવાથી દૂર રહે છે.
જી સતીશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મુંબઈ પોલીસ પાસે ખબરીઓને આપવા ફંડની અછત સર્જાય છે. શહેરમાં ડ્રગ્સ સહિતના ગુનાઓનું દૂષણ વધી રહ્યું છે. ખબરીઓ નાણાં ન મળતા માહિતી આપવાનું ટાળી રહ્યા છે. યુવાધનને બચાવવા માટે પોલીસ એલર્ટ બને તે પણ હવે જરૂરી છે.